મહુવા હાઈવે ઉપર બોલેરો વાહન પલટી ખાઈ જતા સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. બનાવની આજે સાંજે નવ કલાકે જાણવા મળતી માહિતી મુજબ ડુંગળી ભરેલ બોલેરો વાહન ભાદ્રોડના નાળા પાસે કોઈપણ અગમ્ય કારણોસર પલટી ખાઈ ગયો હતો. જોકે સદનસીબે આમાં કોઈ જાનહાનિ કે કોઈને ઈજા થયેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. અકસ્માતના પગલે આસપાસના વિસ્તારમાંથી પણ સેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
આપણું?
મારું નામ ભાવેશભાઈ બોકાભાઈ ચૌહાણ, નાની જાગતર.
હા.
નાની જાગતરથી ડુંગળી લઈને મોવા જતો હતો.
હા.
એટલે ભાદરોડના નાળા પાસે જતા મારી સાઈડ ફોર કાપતા તે મારી સાઈડ સીધી ડાયરેક્ટ સાઈડ કાપતા સાઈડ દબાવી દીધી. એટલે પછી મારથી કંઈ કંટ્રોલ રહ્યો નહીં, એટલે પલટી ખાઈ જાય અને પલટી ખાઈ ગયા એટલે મોવા જતો હતો ડુંગળી લઈને.
અ, કોઈને આમાં નુકસાન થયું છે આપણે?
કોઈને નુકસાન કોઈને નહીં ને હું એક જ પોતે હતો અંદર, બીજું કોઈ નહીં.
એવું છે. ઓકે.